સર્વે હરિભક્તોને મારા જાજા કરીને જય શ્રી Swaminarayan. અગાઉના વિડીયોમાં આપણે સર્વે shikshapatri ભાષ્યમાંથી shikshapatri શ્લોક નંબર ચોત્રીસ અને પાંત્રીસનું શ્રવણ કર્યું હતું, જેમાં આપણે સાંભળ્યું હતું સ્ત્રીના મોઢે જ્ઞાન વાર્તા સાંભળવી નહીં, પ્રસંગવશાત માતા આદિકનો ઉપદેશ સાંભળવો, સ્ત્રીની સાથે વિવાદ કરવો નહીં, ડોક્ટર, બાળક વગેરેની સાથે વિવાદ ન કરવો, ગુરુનું અપમાન ન કરવું, ગુરુઓ કેટલા, કોને કોને રસ્તો આપવો, સંતોની સેવા અને વૃદ્ધોના આદરથી શું મળે છે, માર્કંડેયનું ચિરંજીવીપણું. હવે આજના વિડીયોમાં આપણે સર્વે shikshapatri ભાષ્યમાંથી shikshapatri શ્લોક નંબર છત્રીસનું શ્રવણ કરીશું. શ્લોક નંબર છત્રીસ. કાર્યમ ન સહસા કિંચત કાર્યો ધર્મસ્તુ સત્વરમ પાઠનીયાદિત વિદ્યા કાર્ય સંગો અન્વહમ સતામ. અને વિચાર્યા વિના તત્કાળ કાંઈ કાર્ય કરવું નહીં, અને ધર્મ સંબંધી જે કાર્ય તે તો તત્કાળ કરવું, અને પોતે જે વિદ્યા ભણ્યા હોઈએ તે બીજાને ભણાવવી અને નિત્ય પ્રત્યે સાધુનો સમાગમ કરવો. આ એક શ્લોકમાં ચાર આજ્ઞાઓનો સમાવેશ કર્યો છે. શતાનંદ સ્વામી આ શ્લોકનું વિવરણ કરતા કહે છે, સહસા એટલે કે વિચાર્યા વગર. સંસાર વ્યવહારનું હર કોઈ કામ વિચારીને કરજો. મનમાં સંકલ્પ થયો નથી કે ઝંપલાવ્યું નથી એવો ગૃહસ્થ દુઃખી થાય છે. સહસા એટલે વિચાર્યા વગરનું સાહસ એ ગૃહસ્થાશ્રમમાં મોટામાં મોટું દુઃખ છે. કંઈ પણ સાહસ કરો, પૈસાના રોકાણનું, ધંધાનું, બીજું ત્રીજું, તો એમાં પૂરો વિચાર કરજો. એટલે તો શાસ્ત્ર કહે છે, સંસાર વ્યવહાર મસ્તકથી કરવો, ધર્મનું આચરણ હૃદયથી કરવું. વિચાર મસ્તકમાં રહે છે, શ્રદ્ધા હૃદયમાં વસે છે. તો ધર્મનું આચરણ શ્રદ્ધાપૂર્વક કરજો અને જગતના તમામ કાર્યો વિચારપૂર્વક કરજો. વિચારીને કાર્ય કરનાર ગૃહસ્થ કોઈ દિવસે દુઃખી થતો નથી. એના પૈસા, એનું ધન સલામત રહે છે. વિચાર્યા સિવાયનું કાર્ય કરનાર માણસ ખૂબ દુઃખી થાય છે. ઉતાવળિયો સ્વભાવ જ વ્યવહારમાં સારો ગણાતો નથી. ઉતાવળથી નિર્ણયો લેવા નહીં. વગર વિચારીએ કોઈ અભિપ્રાય બાંધી ન લેવો, કારણ કે ઘણીવાર આંખનું દેખેલું પણ ખોટું પડે છે. નીતિશાસ્ત્ર એવી કથા કહે છે, એક માણસ બહુ સાહસી હતો. વગર વિચારીએ ગમે ત્યાં ઝંપલાવી દે એવો. એમના ગુરુએ એમને કહ્યું, તને બહુ ક્રોધ છે, તું બહુ સાહસ કરે છે, તારે એક કામ કરવું, જેના ઉપર ક્રોધ આવે, મારઝૂડ કરવાનું મન થાય તો તારે દસ ડગલા એકવાર પાછા ખસી જવું અને પછી જઈને એને શિક્ષા કરવી. એક દિવસે એના ઘરમાં એવું દ્રશ્ય સર્જાયું. એ બહાર ગામ ગયેલો, રાત્રે ઘેર આવ્યો. આવા અજવાળામાં એણે જોયું કે પથારીમાં કોઈ બે જણ સૂતા છે. તરવાર ઉપર હાથ ગયો. અર, આ શું? જાત જાતની શંકાઓ કુશંકાઓ થઈ ગઈ. એકદમ મગજ ભમવા માંડ્યું. બંનેને મારી નાખું, બંનેને કાપી નાખું, મારી પત્નીને અને જે કોઈ સાથે છે તેને પણ. ગુરુનું વાક્ય યાદ આવી ગયું.
દસ ડગલા પાછો જા ને પાછો ખસ્યો. ત્યાં તો ઘરમાં અંદર ખબર પડી કે આવ્યા છે, એટલે તરત જ પથારીમાંથી તેની દીકરી બોલી, ઓહો બાપુજી આવી ગયા. પોતાની પરણાવેલી દીકરી હતી, બહાર ગામથી આવેલી, મા દીકરી સાથે સૂતેલા. અરર, જો હું દસ ડગલા પાછો ખસ્યો ન હોત તો શું થાત? સાહસ કોઈ દિવસે કરવું નહીં. સંસ્કૃત સાહિત્ય જગતમાં પ્રખ્યાત એક કવિ થઈ ગયા છે. એનું નામ ભારવી. બહુ પ્રખ્યાત. આખા એ ભારતમાં સૂર્યનો પ્રકાશ ફેલાય એમ એની કીર્તિ ફેલાઈ ગઈ હતી. એવો મહાન કવિ દસ વર્ષની ઉંમર થતાં થતાં તો વેદ વિદ્યામાં પારંગત છે, પંડિતોમાં પ્રખ્યાત બની ગયેલા. એના પિતાશ્રી કાયમ એને વઢે, ઠીક છે, બોલકું છોકરો છે, બાકી કાંઈ નથી. ભારવીને એમ થાય છે કે મહાન પંડિતો મારી પ્રશંસા કરે અને મારા પિતાને મારી વિદવત્તાની જરાય કદર નથી. આના કરતાં આવો પિતા જલ્દી મરી જાય તો સારું. ઝેરી વિચાર એના મગજમાં આવ્યો. ઝેરની ગતિ ઝડપી હોય છે, અમૃતની ગતિ ધીમી હોય છે. એક રાત્રે ભારવીના પિતા અને માતા પણ પર્ણકુટીમાં સૂતા છે. ભારવી બહાર સૂતો છે. રાત્રે એને સંકલ્પ થયો કે મારા બાપાને મારી નાખું, અને એણે વજનદાર ઘંટીનું પડ ઉપાડ્યું અને ધીમે રહીને ઝૂંપડી ઉપર ચડ્યો. ઘાસ ખસેડ્યું, અંદર જોયું, બાપાનું માથું બરાબર છુંદાઈ જાય એ રીતે ઉપરથી ઘંટીનું પડ ફેંકું. જોગાનું જોગ, એ વખતે અંદર એના માતા પિતા વાતો કરતા હતા. માતા કહી રહી છે, પતિદેવ, આપણો પુત્ર આટલો પંડિત, આટલો વિદ્વાન, સમાજમાં એની પ્રશંસા થાય છે, તમે એની પ્રશંસા કેમ નથી કરતા? એટલે ભારવીના પિતા જવાબ આપે છે, ગાંડી, તને ખબર ન પડે, હજુ તો આખું જગત વખાણે એવો મારા દીકરાને બનાવવો છે. હું જો પ્રશંસા કરીશ તો પછી એને અભિમાન આવી જશે. અભિમાન આવે એટલે પ્રગતિ અટકી જાય. હું જરા જરા વઢિયા કરું એટલે એને અભિમાન ન આવે એટલા માટે વઢું છું, નહીં તો મારા દીકરાનું મને ખૂબ ગૌરવ છે. હું જાણું છું આપણા બેટા ઉપર સરસ્વતીજીની કૃપા છે. હું જ્યારે એના જેવડો હતો ત્યારે મને તો બાળબોધ પણ નહોતો આવડતો. અત્યારે આ ઉંમરમાં એ એટલો પંડિત છે, એનું મને ઘણું ગૌરવ છે. તું શું જાણે, મારી છાતી ગજગજ ફૂલે છે. આવો દીકરો આપણે ઘેર જન્મ્યો એ ઈશ્વરની મોટી કૃપા. પણ હજુ વધુ પંડિત બને એટલા માટે હું એની પ્રશંસા નથી કરતો. પિતાની વાણી સાંભળીને ભારવી ધીમે રહીને નીચે ઉતરી ગયો. આખી રાત રડ્યો, મારા આવા પવિત્ર પિતાને હું મારવા તૈયાર થયો. સવારે નાહી ધોઈને પગે લાગ્યો અને પૂછ્યું, પિતાજી, કોઈ સગા બાપનું મૃત્યુ કરે તો એને શું પ્રાયશ્ચિત આવે? મારે એ જાણવું છે. એના પિતાજીને એવો તુક્કો સૂઝ્યો. તે કહે છે, એક વર્ષ સસરાને ઘેર રહે અને સસરાની ગાયો ચારે તો એ પાપનું પ્રાયશ્ચિત થાય.
ભારવી પિતાને નમસ્કાર કરી કહે છે, હું જાઉં છું મારા સસરાને ત્યાં, એક વર્ષ પછી આવીશ. કેમ? રાત્રે મેં આવો સંકલ્પ અને આવું કાર્ય કરવાની તૈયારી કરી રાખેલી. પિતાએ કહ્યું, તને હું એ માફી આપું છું. પણ ભારવી માન્યો નહીં. એ જમાનામાં સસરાને ઘેર રહેવું એ ગૌરવહીન ગણાતું. ભારવી સસરાને ત્યાં પહોંચી જાય છે ત્યારે એમની પત્ની કહે છે, કેમ આવ્યા અહીં, કંઈ પ્રયોજન? ભારવીએ જવાબ આપ્યો, એક વર્ષ અહીં રહેવા આવ્યો છું. અરે, અમારું પૂરું તો થતું નથી, અમે ગરીબ છીએ ને તમે પાછા એક વર્ષના મહેમાન. ભારવી કહે છે કે મારે તો તમારા ઘરની ત્રણ ગાયો છે તે એક વર્ષ સુધી ચારવી છે. સસરાના ઘરની ગરીબી જોઈને ભારવીને દુઃખ થાય છે. પોતાના ખોટા સાહસનું સ્મરણ થતાં તે કંપી ઉઠે છે. એક દિવસ જંગલમાં ગાયો ઘાસ ખાતી હતી. ભારવી એક વૃક્ષ નીચે બેઠો બેઠો વિચારોમાં ખોવાઈ ગયો છે. એ સમયે એના મસ્તકમાંથી કાવ્ય પંક્તિઓ સ્ફુરી ઉઠી. સહસા વિદઘીત ન ક્રિયામ વિવેક પર મા પદમ પદમ. ઘેર આવીને એ શ્લોક પત્નીના હાથમાં મૂકતા કહે છે, લે આ શ્લોક વેચી આવ, કોઈક પંડિત હશે તે આ કૃતિની કદર કરશે. પંદર દિવસ થયા પણ બજારમાં કોઈ આ શ્લોક લેતું નથી. બધા જોઈ જોઈને ચાલ્યા જાય છે. એક દિવસે વિશ્વંભર પ્રભુ ભારવીની પત્ની પાસે રૂપ બદલીને આવ્યા અને કહે છે, આ શ્લોકની શું કિંમત છે? ભારવીની પત્નીએ જવાબ આપ્યો, એક હજાર રૂપિયા. ઓહો હો હો, તમે સાવ સસ્તામાં કાઢી નાખો છો, આ તો બહુ ઉત્તમ શ્લોક છે. શ્રી Krishna ભગવાન ત્રણ હજાર સોના મહોરો આપી અદ્રશ્ય થઈ જાય છે અને એ શ્લોકની પાછળ ભગવાન પોતે લખે છે, ધૃણતેહિ વિમૃશ્ય કારિણમ ગુણલબ્ધા સ્વયમેવ સંપદ. ખોટું સાહસ કરનારો ગૃહસ્થ દુઃખી થાય છે અને બહુ વિચારીને કામ કરનારો ગૃહસ્થ સંપત્તિવાન બને છે. પાછલી પાદ પૂર્તિ પરમાત્માએ કરી અને એ શ્લોક ભારવી જ્યાં જંગલમાં સૂતો છે એના ઓશિકા પાસે મૂકી પ્રભુ અદ્રશ્ય થઈ ગયા. સસરાને ત્યાં એક વર્ષ રહી અને ભારવીએ એક સુંદર કાવ્ય રચ્યું. એના મધ્યમાં આ શ્લોક મૂક્યો છે. એ શ્લોકમાં જે અર્થ છે એનાથી ત્રણ ગણા અર્થો શિક્ષાપત્રીમાં એક જ શ્લોકમાં Swaminarayan ભગવાને સમાવી દીધા છે. કાર્યન સહસા કિંચિત કાર્યો ધર્મસ્તુ સત્વરમ. ભારવીના શ્લોકમાં ચાર પાદમાં જે વાતો છે તે આ એક પાદમાં આવી ગઈ. સુખી થવા ઈચ્છતા ગૃહસ્થોએ કોઈ દિવસે ખોટું સાહસ કરવું નહીં. વ્યવહારિક કોઈ પણ કામ હોય એમાં વ્યગ્ર ન થઈ જવું. શાંત ચિત્તે વિચાર કરી અને પછી જ કામ કરવું. ધર્મનું કામ તત્કાળ કરજો, કારણ કે માણસનું મન ચંચળ છે. આજે એમ થાય, અહીં સભામાં બેઠા બેઠા એક સંકલ્પ થાય, આપણે કંઈક સારું કામ કરવું. સાંજ પડતા પડતા જોજો એ સંકલ્પ બદલાઈ જશે. ના, એટલું તો આપણાથી ના થાય, બીજો કોઈક ભેગો મળે તો કરશું. ચાર દિવસ પછી એમ થાય કે કોઈ કરતો હશે તો આપણે ટેકો આપીશું. અને ધીમે ધીમે મન મોડું પડતું જાય. દાળમાં જેમ પાણી નાખું અને દાળ મોડી પડે એમ મનની અંદર જેમ સમય જાય એમ મન પણ મોડું પડે. અમદાવાદમાં બનેલી એક બિલકુલ સત્ય ઘટના છે. નવ વર્ષ પહેલાંની વાત છે. એક ગૃહસ્થ હરિભક્ત એક સંતને સભા મંડપમાં પૂછે છે, મારા માતુશ્રી ધામમાં ગયા છે અને હું એક જ દીકરો છું અને મારી ઈચ્છા છે કે માતુશ્રીની પાછળ મારે ઠાકોરજીનો થાળ અને રસોઈ આપવી છે, કેટલો ખર્ચ આવે? પેલા સંતે કહ્યું, એ તો ભાઈ જેવી તમારી શ્રદ્ધા અને જેવી તમારી શક્તિ હોય તે પ્રમાણે પતી જાય. હજાર બારસો જેવું તો થઈ જ જાય. સારું સ્વામી, એ વાત નક્કી જ છે. પૈસાની સાનુકૂળતા ગોઠવી અને પંદર દિવસ પછી આ રાખીએ. પંદર દિવસ પછી કહે, પાંચસો રૂપિયા વાપરું તો ચાલે? સંતે કહ્યું, તમારી પાસે શક્તિ ન હોય તો પાંચસોમાંય થઈ જશે. તમારી ઈચ્છા હોય એટલા સંત જમાડજો અને થાળ કરાવજો. થોડા દિવસ પછી કહે છે, એકલો થાળ કરાવ્યો હોત તો? હા, એમ પણ ચાલે. ધીમે ધીમે ઘટતા ઘટતા ત્રણ મહિને એ ભાઈએ ફક્ત અગિયાર રૂપિયાનો થાળ કરાવીને ઇતિ કર્તવ્યમ કરી દીધું. ગરીબ નથી, પૈસા છે, પોતાનો બગલો છે, સ્કૂટર રાખ્યું છે, આવક પણ ઠીક છે, છતાં પોતાનો સંકલ્પ સફળ કરી શક્યા નહીં, કારણ કે તે સમય ગયો. સમય ગયો એટલે ઢીલા પડતા ગયા, મોડા પડતા ગયા. એટલે પ્રભુ કહે છે, ધર્મનું કામ તત્કાળ કરવું. મહાભારતમાં એક વાત લખી છે, તે બહુ સુંદર છે. મહારાજા યુધિષ્ઠિર પોતાના ભાઈઓ સાથે રાજ્ય કચેરીમાં બેઠા છે. કંઈક રાજકીય મંત્રણા ચાલે છે. એક બ્રાહ્મણ ત્યાં આવી પહોંચે છે. મારે દાન દક્ષિણાની અપેક્ષા છે. યુધિષ્ઠિર કહે છે, ભૂદેવ, રાજ્યના અતિથિ ગૃહમાં ઉતારો કરો અને કાલે મળજો, તમારી જે ઈચ્છા હશે તે પૂરી થશે. પણ પેલો બ્રાહ્મણ એવો જોરદાર, કાલે મળજો? કાલનો ભરોસો કેટલો? ચલમ વિત્તમ ચલમ ચિત્તમ ચલમ જીવિત માવયોહો યમસ્ય કરુણા નાસ્તિ ધર્મસ્ય ત્વરિતા ગતિઃ. ઓ મહારાજ યુધિષ્ઠિર, ચલમ વિત્તમ, પૈસા ચંચળ છે. આજે આપણા હાથમાં હોય તો કાલે ન પણ હોય. પૈસો હાથમાં હોય ત્યારે એનો સદુપયોગ કરી લેવો, કારણ કે lakshmi બહુ ચંચળ છે. ચલમ વિત્તમ, પછી ચલમ ચિત્તમ. પૈસો ચંચળ છે તે માણસનું મન પણ ચંચળ છે. આજે એમ થાય કે આટલું આપીએ અને કાલે એમ થાય કે આપો ને અડધું, એને તો ઘણા આપનારા મળી રહેશે. એમ મન બદલાઈ જાય છે. અને બે કદાચ સ્થિર રહે તો ચલમ જીવિત માવયોહો, બેમાંથી એક જણાની જિંદગી પૂરી થઈ જાય તો?
અને ધર્મની ગતિ બહુ ચંચળ છે. ધન, મન અને ધર્મ ત્રણેય સ્પીડી છે, માટે તક આવે એટલે તરત જ એનો ઉપયોગ કરી લેવો. ધર્મનું કાર્ય પરમાત્મા કહે છે કે એકદમ ઝડપી કરવું. ધર્મના કાર્યમાં જે ઢીલાશ રાખે એ કોઈ દિવસે ધર્મ કાર્ય કરી શકતો નથી. આ શ્લોકની ત્રીજી વાત, આપણે જે કાંઈ વિદ્યા ભણ્યા હોઈએ, શાસ્ત્ર, કીર્તન, ભજન અથવા કોઈ લૌકિકી વિદ્યા, એ સુપાત્રને જ ભણાવવી. કુપાત્રને કોઈ દિવસે ભણાવશો નહીં. ભલે પોતાનો પુત્ર હોય કે શિષ્ય, પરંતુ જો એ કુપાત્ર હોય તો એને વિદ્યાનું દાન આપવું નહીં. જો સુપાત્ર હોય અને વિદ્યા ન ભણાવે તો પાપ લાગે છે, અને કુપાત્ર હોય ને વિદ્યા ભણાવે તોય પાપ લાગે છે. સુપાત્રને જરૂર વિદ્યા ભણાવવી. વિદ્યાની દેવી saraswati બ્રાહ્મણો પાસે ગઈ. બ્રાહ્મણોને કહે છે કે હે ભૂદેવો, મારા ઉપર દયા કરીને કુશિષ્યને કોઈ દહાડો મારું દાન કરતા નહીં. કુપાત્રને વિદ્યા ભણાવશો નહીં, સુપાત્રને જ વિદ્યા ભણાવવી. સુપાત્ર ન મળે તો વિદ્યા સાથે મરી જવું, પણ કુપાત્રને તો કોઈ દિવસે સદવિદ્યાનું દાન કરશો નહીં. મહાભારતના શાંતિ પર્વમાં પણ આ વાત લખેલી છે, મોક્ષ ધર્મમાં પણ છે અને સ્મૃતિશાસ્ત્રમાં પણ આ વાત કરી છે કે સુપાત્રને સુશિષ્યને વિદ્યાદાન કરવું. દીકરો કે શિષ્ય ન મળે તો બીજો કોઈ માણસ સુપાત્ર દેખાતો હોય તો એને વિદ્યાનું દાન પ્રેમથી કરવું. વિદ્યા માટે સુપાત્રની પરીક્ષા કેમ કરવી? શી ખબર પડે કે આ સુપાત્ર છે કે કુપાત્ર છે? એક તો નમ્ર હોય, એનામાં સહજ સ્વભાવ વિનય દેખાતો હોય, ધર્મમાં આસ્થા હોય, પરમાત્માની ભક્તિમાં પ્રેમ હોય, વૃદ્ધ અને માતા પિતાનો સેવક હોય તો એ સુપાત્ર ગણાય છે. મા બાપની સેવા કરતો હોય, વૃદ્ધો પ્રત્યે આદરવાન હોય, ધર્મમાં રુચિવાળો હોય, ભક્તિમાં પ્રેમવાળો હોય, સ્વભાવમાં જેને નમ્રતા હોય, બસ આનું નામ સુપાત્રતા. આ લક્ષણથી ઓળખીને એને અવશ્ય વિદ્યાદાન આપ. આ શ્લોકમાં છેલ્લી આજ્ઞા છે કે કાર્યમ સંગોન વહમ સતામ અન્વહમ, દરરોજ સંત સમાગમ જરૂર કરજો. આમાં એમ ન લખ્યું કે સંતોને દરરોજ જમાડજો, રસોઈ આપજો, એ તો તમારી શ્રદ્ધા શક્તિ પ્રમાણે કરજો, પણ સંત સમાગમ દરરોજ કરજો. Swaminarayan ભગવાનનો અભિપ્રાય એ છે. શતાનંદ સ્વામી shikshapatri માં શ્રીજી મહારાજનો અભિપ્રાય પણ ટાંકે છે. અભિપ્રાય કોને કહેવાય? તો કે હૃદગત, હૃદયની ભાવના, ધ્યેય.
સ્વામી જાણતા હશે, ચોક્કસ જાણે છે, એટલે લખ્યું છે. આખાય દિવસમાં સંસારમાં રહીને અનેક પ્રકારના સંગ કુસંગની વચ્ચે રહીને જો મુમુક્ષુ આત્મા કે ભક્ત સંત સમાગમ ન કરે તો એને કુસંગનું બળ દિવસે દિવસે વધતું જાય. સંત સમાગમ કેવો છે? સંસારરૂપી સર્પના ઝેરને ઉતારે છે. કુસંગરૂપી કાળા નાગનું ઝેર સત્સંગથી નાબૂદ થઈ જાય છે. જે સત્સંગ કરતો નથી એને ઝેરનો વધારો થતો જાય છે અને એક દિવસે ભક્તિ માર્ગમાંથી પડી જાય છે. સાધુ પુરુષોનો સમાગમ કેવી રીતે કરવો? સમાગમના લક્ષણો બતાવે છે. સમાગમ એટલે શું? એક તો એમની પાસે બેસવું, એમના દર્શન કરવા, એમની આજ્ઞા પાળવી, એમના મુખની વાણી સાંભળવી તથા સેવા કરવી, એનું નામ સમાગમ છે. સમાગમનો અર્થ એવો નથી કે ફક્ત કથા વાર્તા પૂરતા જ બેસવું. સત્સંગી જીવનમાં પરમાત્મા કહે છે, નિત્ય સંતોભી ગંતવ્યા. સાધુ પુરુષો પાસે દરરોજ જવું, પણ એ સંતો જો દરરોજ ઉપદેશ ન આપે તો તો એને પગે લાગીને પાંચ મિનિટ એની સામે બેસીને ઊભા થઈને ચાલ્યા જવું. પાંચ મિનિટ તમે સંતની સામે બેસી રહેશો તો એ પણ સમાગમ છે, એ સત્સંગ છે. એમનું કહેવું કોઈ કાર્ય કરશો તો એ પણ સમાગમ છે. એમની સેવા કરશો એ પણ સમાગમ છે. એના જીવન કાર્યમાં ઉપયોગી બનશો એ પણ સમાગમ છે. એને નમસ્કાર કરશો એ પણ સમાગમ છે. અને એ કથા વાર્તા કહે એ સાંભળવી એ પણ સમાગમ છે. એ સમાગમ આટલા પ્રકારના છે. એમાંથી કોઈને કોઈ પ્રકારે દરરોજ સંત સમાગમ જરૂર કરવો. અહીં આજનો વિડીયો પૂર્ણ થયો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી Swaminarayan જરૂરથી લખજો.